મહેસાણા જિલ્લાના વડનગરમાં હવે પ્રવાસીઓ અંદર પુરાયા. ગેટ ખુલ્લો હોવાથી પ્રવાસીઓ અંદર નિહાળવા ગયા, પરંતુ ચોકીદાર તાળું મારી થયો ફરાર. પ્રવાસન વિભાગ કર્મચારીની ગંભીર બેદરકારી સામે આવી. પ્રવાસીએ ગેટ બહારથી અવરજવર કરતા લોકોને વિનંતી કરતા ચોકીદારને બોલાવવામાં આવ્યો. પ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન પ્રવાસી નગરી તરીકે ઓળખાય છે, ત્યારે પ્રવાસીઓ સાથે અઘટિત ઘટના બની છે. વડનગરમાં બૌદ્ધિસ્ટ મોનેસ્ટ્રી જોવા આવેલા પ્રવાસીઓ અંદર અને બહારથી તાળું મારી દેવાતા સલવાયા. મોનેસ્ટ્રી જોવા ગયેલા પ્રવાસીઓ અંદર હતા અને બહારથી કોઈએ તાળું મારીને ચાલી ગયું. પ્રવાસીઓએ બૂમાબૂમ કરતા સ્થાનિક નાગરિકોએ મદદ કરી સિક્યુરિટી ગાર્ડને શોધી લાવી તાળું ખોલાવવામાં આવ્યું. વડનગર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મહેન્દ્રસિંહ ઠાકોર પણ દોડી આવ્યા. આ રીતે થશે વડનગરમાં તો પ્રવાસન વિભાગનો વિકાસ કઈ રીતે થશે? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. બહારથી આવેલા પ્રવાસીઓને થયો કડવો અનુભવ. મીડિયા સમક્ષ વિગતો આપી તકલીફનું કર્યું વર્ણન. આ જગ્યામાં અનેક વખત તાળા લાગી ગયા હોવાના બનાવો પણ સામે આવ્યા છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
એટલે જતા આવીએ, જોતા આવીએ. પછી જોવા ગયા અંદર, આખું એક રાઉન્ડ માર્યા, પછી બહાર જેવા અમે બહાર જવા નીકળ્યા, ગેટે તાળું હતું. પછી હેલ્પ માગવા માટે રોડ ઉપર એક રિક્ષાવાળા હતા, એ ભાઈને હેલ્પ કરવા મદદ માગી એમ, પછી એમને તાળું ખોલાવડાવ્યું.
શું નામ છે બેન તમારું?
હર્ષા પ્રજાપતિ.
અ, બેન, શું ઘટના બની આપની જોડે?
અમે અહીંયા બુદ્ધિસ્ટની જે છે ને કેવ, ત્યાં જોવા આવ્યા હતા. ગયા ત્યારે ખુલ્લો જ હતો ગેટ, પણ પછી અંદર ગયા જોવા તો કોઈ અંદર બહારથી લોક મારીને જતા રહ્યા.
તમે કોને જાણ કરી તો આ દરવાજો ખુલ્યો?
પછી અહીંયા જે રોડ ઉપર એક ભાઈ જતા હતા, એમને અમે રિક્ષાવાળા ભાઈને કીધું કે આ લોક ખોલાવો, તો એમણે બે બધાને ફોન કરીને બોલાયા, પછી લોક ખોલાયો.
ભાઈ, અહીંયા આગળ મારા અમદાવાદથી બે પ્રવાસીઓ આવેલા હતા. બૌદ્ધ મોનેસ્ટરીની અંદર જોવા માટે આવેલા. એ અંદર ફરતા હતા ત્યારે બહારથી કોઈએ તાળું મારી દીધું અને અંદર એ લોકો ભરાઈ ગયા અને મને જાણ થઈ એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવ્યો અને બેન એમને બહાર કઢાયા છે. પણ આ પ્રવાસીઓ આ રીતે આવે જોવા માટે અને અહીંયા આગળ જાણે ટુરિઝમ ખાતાએ કોઈ ચોકીદારો કે કોઈ માણસો મૂક્યા નથી અને તો આવનાર પ્રવાસીઓની મુલાકાતીઓને સલામતીનું શું? બીજું કંઈ આગળ આગ માટેના, આ સંરક્ષણ માટેના જે બે બાટલા હતા એ પણ હવે તો ચોરાઈ ગયા છે. એટલે કોઈ ચોકીદાર નહીં તો ટુરિઝમ ખાતું શું કરે છે? કરોડો રૂપિયા ખર્ચીને ખાલી એમના તાળો મારી દેવાના છે, ખંભાથી તાળો મારવા માટે બનાવી બેઠા છે આ લોકો. એટલે હું આપના માધ્યમથી ટુરિઝમ ખાતાના અધિકારીઓને કહેવા માગું છું કે ભાઈ, આગળ વ્યવસ્થા કરે માણસોને અને પ્રવાસીઓને, મુલાકાતીઓને વ્યવસ્થા જળવાય, એમનું રક્ષણ થાય અને બીજી બધી જે જરૂરિયાતો હોય એ સંતોષાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરે.
અ, તમારી તંત્ર જોડે શું માંગણી રહેશે હવે?
કે ભાઈ, મારી તંત્ર જોડે એ માગણી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા આગળ ગાર્ડ ગોઠવાઈ જાય, એનો કાયમી ચોકીદાર મુકાય, આ વ્યવસ્થા થાય, એમના માટે પીવાના પાણીની વ્યવસ્થા થાય, આ બધી વ્યવસ્થાઓ ઊભી કરવી પડશે તંત્રએ.
પ્રવાસીઓ પણ થોડા ગભરાયેલા દેખાયા હતા.
તો થાય જ નહીં, એકલા હતા અંદર, મા દીકરો બંને છે અને અંદર પુરાઈ ગયા તો ગભરાઈ તો જાય ને, બહારથી કોઈ દરવાજો વાંકી દે તો.